વૈષ્ણવ છે 39માં સુરાભાઈ દરજી. આગળ જે આપણે પ્રસંગ જોઈ ગયા રામદાસ અને રમાબાઈનો, એ ના સંગી થઈ અને આ સુરાભાઈ દરજી છે એ વૈષ્ણવ થયા છે. પહેલાં જે છે એ સાંખી આપેલી છે, તો પહેલાં એ સાંખી જ લઉં છું. એ હા ભૃત્ય જન શુભ બેસાન, દરજી દાસન દાસ, શ્રી ગોપેન્દ્ર સન્માન, પ્રગટ સુપ્રેમ પ્રકાશ, પ્રગટ સુપ્રેમ પ્રકાશ. છક્યા નિજ જન સબન, નિજપુર સંગ નિકાસે, દાન ગેલસુ લેન કબન, ભૂચારન સબ ભાસે. એ હા ચલત શુભ ભૂપતિ ચાહ રહ્યો, સબહી સુરા કો સંગ, બેર મોહ બ્રજ બટ વહ્યો, રાત પ્રભુ કે રંગ, રાત પ્રભુ કે રંગ. ભાવાર્થ કહેતા કહે છે કે સુરાભાઈ દરજી વૈષ્ણવ ભેંસાણ ગામના નિવાસી, એટલે પોતે ભેંસાણ ગામના નિવાસી છે. દરજી વૈષ્ણવ શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા અને પોતે 3 વખત સંઘ કાઢી ગોકુળ ગયા હતા. એટલે પોતે ગોપેન્દ્રજીના સેવક અને 3 વખત સંઘમાં વૈષ્ણવોને સંઘ કાઢ્યો અને બધા વૈષ્ણવોને સાથે લઈને ગોકુળ ગયા. એમ 3 વખત એમણે સંઘ કાઢ્યો હતો. પોતાને મંડપમાં તૂપ થઈ રહ્યું, એટલે એમણે એક મંડપ કર્યો અને એમાં તૂપ થઈ રહ્યું, અને તેથી શ્રી ગોપેન્દ્રજીએ વણિકનું સ્વરૂપ ધારણ કરી અને પધારવું પડ્યું. એટલે કે પ્રભુશ્રીએ પોતે, પ્રભુ શ્રી ગોપેન્દ્રજી વણિકનું સ્વરૂપ લીધું અને ત્યાં તેલની કૂપી પધરાવવા માટે પોતે પધાર્યા અને તેલની કૂપી મૂકી ગયા. એવા પૂર્ણ કૃપા પાત્ર વૈષ્ણવ હતા સુરાભાઈ દરજી. અહીંયા પદ આપેલું છે, હે જીવાલા સાથે ન આવે ધરા ધન કાંઈ રે, કરી લે ભક્તિ સમો વહી જાય, માંડ મનુષ્ય તન પામ્યો તું ભાઈ રે, કુડી કર હવે શાને કમાય. હે જીવાલા સાથે ન આવે ધરા ધન કાંઈ રે.
ભાવાર્થ કહેતા કહે છે કે જીવને 84 લાખ અવતાર કર્માનુસાર લેવા પડે છે. એટલે કર્મના અનુસાર આ ધર્મ, હિન્દુ ધર્મ પ્રમાણે જોવામાં આવે તો કર્મ અનુસાર આ જે જીવ છે એણે 84 લાખ અવતાર લેવા પડે છે. તેમાં જ્યારે પ્રભુની કૃપા થાય ત્યારે મનુષ્ય દેહ મળે. એટલે કે એવા 84 લાખમાંથી જ્યારે પણ પ્રભુની કૃપા થાય એ કૃપાના બળે તમને મનુષ્ય દેહ મળે છે. આવો અમૂલ્ય મનુષ્ય દેહ અવતાર માંડ મળ્યો છે તો હવે કુડી કમાઈ કરી એને શા માટે એળે ગમાવીએ? એટલે કહે છે કે આ મનુષ્ય દેહ જે અમૂલ્ય છે, જે 84 લાખમાંથી માત્ર પ્રભુની કૃપાથી એકવાર મળે છે, તો પછી આવો મનુષ્ય દેહ મળ્યો છે પછી તેને આવી કુડી કમાઈ એટલે કે લૌકિક કમાઈ કરીને શા માટે એને ગુમાવી દઈએ, એળે નાખી દઈએ? જમીન ધન કાંઈ પણ સાથે આવવાનું નથી. એટલે શું છે, જમીન ધન આપણે જેટલું મારું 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 કરીને બધું ભેગું કરીએ છીએ ને, એ કશું આપણી સાથે નથી આવવાનું. સમય જતો રહેશે. માટે સાચી કમાઈ કરી પ્રભુના પદને પ્રાપ્ત કરીને. અને એટલા માટે આ પદમાં કહે છે કે સાચી કમાઈ કર. સાચી કમાઈ શું છે? તો પ્રભુનું નામ લેવું, પ્રભુની સેવા કરી, એના ભગવદીઓને એ સેવા કરવી, એ જ એ સાચી કમાઈ છે. અને એ સાચી કમાઈ કરી અને પ્રભુના પદને તું પ્રાપ્ત કરી લે, એવું કહેવા માંગે છે. પ્રસંગ શરૂ થાય છે સુરાભાઈનો. કહે છે કે સુરાભાઈ એક વખત મનમાં વિચાર કરે છે. મનમાં સુરાભાઈના મનમાં વિચાર આવ્યો કે જે જમના પાન કરીને લાવો લેવો છે. એટલે મનમાં વિચાર કર્યો કે મારે તો યમુના પાન કરવા જવા છે અને લાવો લેવો છે, અને હું બીજા કરતાં કંઈક વિશેષ ભાગ્યશાળી છું, પ્રભુની કૃપા પણ છે, સંપત્તિ મળી છે તો તેનો લાભ સહુને દેવો. કેવો ઉત્તમ વિચાર! પૈસા તો બધા પાસે હોય, પણ એ પૈસા તમને વિચાર આવે કે ના, મારે પ્રભુ માટે કંઈક કરવું છે, તો માનવું કે આજે પ્રભુની તમારા પર કૃપા થઈ. કેમ? કારણ કે પ્રભુ પાસે તો આવા કેટલાય છે, અનેક છે, અને બધાના ખિસ્સામાં પૈસા હોય એવું જરૂરી નથી, અને હોય પણ પ્રભુ એ ખિસ્સામાં હાથ નાખે એ જરૂરી નથી. સૌથી અગત્યનું શું છે કે પ્રભુએ તમારા મનમાં વિચાર નાખ્યો કે તમારા પૈસા એ પ્રભુના કામમાં વપરાય, તો એના માટે તમારા ભાગ્યની વડાઈ માનવી. અહીંયા એવી જ વડાઈ આ સુરાભાઈના મનમાં થઈ છે. પ્રભુએ કૃપા કરી છે અને મનમાં કેવા સુંદર વિચાર. આખરે સંગીતો રામદાસ અને રમાબાઈના ને એમને પણ એવી જ હતી વૃત્તિ કે જે ધન છે એ પ્રભુની સેવામાં વાપરવું. અને અહીંયા સુરાભાઈને પણ એવા સંગી વૈષ્ણવ મળ્યા એટલે મનમાં એવો વિચાર થયો કે યમુના પાન કરવા છે, પણ એની સાથે વિચાર કેવો છે કે હું તો ભાગ્યશાળી છું કે મારી પાસે શું છે, પ્રભુની કૃપાથી ધન છે, સંપત્તિ છે. એટલે કે બધા આવા ભાગ્યશાળી નથી હોતા કે એમની પાસે ધન સંપત્તિ હોય. પ્રભુએ મને સંપત્તિ આપી છે તો એ સંપત્તિનો લાભ મારે સહુને દેવો છે.
અને એવું મનમાં દ્રઢ કરી અને બીજા વૈષ્ણવોને ત્યાં તેડાવ્યા અને શુભ દિવસ જોઈ જવાનું નક્કી કર્યું. એટલે મનમાં તો એવો દ્રઢ નિશ્ચય કર્યો કે હવે બધા વૈષ્ણવ એકલા જ નથી જવું, બધાની સાથે જવું છે. એટલે બધા વૈષ્ણવ જે સાથે છે એ બધા સાથે તેડાવ્યા અને પછી દિવસ નક્કી કર્યો, શુભ દિવસ, અને જવાનું નક્કી કર્યું કે ગોકુળ યમુના પાન કરવા જવું છે. સંઘમાં લગભગ 500 પાતળ ભેગી થઈ, એટલે 500 વૈષ્ણવ એ સંઘમાં ભેગા થયા. કોઈ રાજા મહારાજા કે બાદશાહ તેનો વેરો લેતા નહીં. અને સુરાભાઈનો સ્વભાવ એવો, અને ખબર છે કે સંઘ જે છે યાત્રાએ જાય છે, એટલે જેટલા પણ ગામ આવતા કે રાજા મહારાજાઓ આવતા એ ક્યારેય બાદશાહો આમની પાસેથી વેરો લેતા નહીં. સંઘમાં ગાડી, ઘોડો, તંબુ વગેરે સર્વ સગવડ રાખતા. એટલે કે સુરાભાઈએ સંપત્તિ પૂરેપૂરી વાપરી. કોઈ ભગવદીજન જે છે, વૈષ્ણવ જે છે એને અગવડ ન પડે એના માટે ગાડીઓ લીધી, ઘોડા લીધા, તંબુ લીધા, પગપાળા સંઘ છે ને, અને એટલા માટે વગેરે બધી જ સગવડ સાથે રાખી. અને જેથી કરીને કોઈ મોટો રાજાનો સંઘ જાતો હોય એવું દેખાતું. એટલે એટલી શોભા હતી કે 500 માણસનો એ સંઘ જાય જ્યારે ત્યારે એમ લાગતું કે જાણે કોઈ રાજા મહારાજાનો સંઘ જઈ રહ્યો છે, એની સવારી જઈ રહી છે. એટલી સુંદર શોભા આ સુરાભાઈએ જે સંઘ કાઢ્યો એની અંદર હતી. ઘણા જ ઠાઠમાઠથી ધામધૂમથી સુરાભાઈના ઘેરથી મંડળી ચાલી, જાણે કોઈ મોટી સેના ચાલી હોય. એટલે કે ઘણા ઢાટ માઠથી ધામધૂમથી વાજિંત્ર સાથે સુરાભાઈને ત્યાંથી તો મંડળી હતી, કીર્તન ભજન કરતા ત્યાંથી નીકળી અને જાણે શું હોય મોટી સેના ચાલી હોય એવા. સહુ એક સાથે Jay Gopal બોલે Jay Gopal એમ મોટા અવાજથી ગર્જના કરતા ચાલે. એટલે સૌ એક અવાજથી Jay Gopal Jay Gopal એના નાદ સાથે, એના ગર્જના સાથે ચાલે. રસ્તામાં અનેક ગામ આવે છે અને જ્યાં સાંજ પડે ત્યાં મુકામ કરે છે. રસ્તામાં બહુ બધા ગામ આવે છે અને જ્યાં પણ સાંજ પડે ત્યાં મુકામ કરે. કોઈ કોઈ ગામમાંથી તો વૈષ્ણવો તેમજ બીજા કોઈ એક વાત સાંભળી તેના સંગમાં ચાલી નીકળે. એટલે કે જેમ જેમ ગામ આવતા જાય ગામના વૈષ્ણવોને ખબર પડે તો કોઈ કોઈ ગામમાંથી તો બીજા વૈષ્ણવો પણ એમાં જોડાવા લાગ્યા. એવી રીતે મંડળ ઘણું જ વધી ગયું. સુરાભાઈની પ્રીતને જોઈ સહુ ચકિત બની જતા. જેને જે કાંઈ સગવડ જોઈએ તે સુરાભાઈ આપે. કોઈને ભોજન, કોઈને ધન, તો કોઈને વસ્ત્ર વગેરે જે જે સગવડ જોઈએ તે પોતે આપે જાય. એટલે કે જે પણ વૈષ્ણવ જોડાતા જતા અને એવી રીતે મંડળ બહુ વધવા લાગ્યું. પણ સગવડ તો બધી પૂરી કરી હતી. જે પણ વૈષ્ણવ જોડાતા, જેને જે કાંઈ પણ જોઈએ છે એ બધું જ તેઓ રસ્તામાં ધન હોય, વસ્ત્ર હોય કે ભોજન હોય, એ સર્વ સગવડ પોતે પૂરી પાડતા.
કોઈ કોઈ રાજા સામે આવતા અને પોતાના ગામમાં પધરાવી જઈને રસોઈ આપતા. એટલે કોઈ કોઈ ગામના રાજા જે વૈષ્ણવ હોય એ સામે આવતા અને ગામમાં સંઘને પધરાવી જતા અને ત્યાં ભોજન પણ કરાવતા. એવી રીતે રસ્તામાં કોઈ પણ જાતનું વિઘ્ન નડ્યું નહીં. પ્રભુની પૂર્ણ કૃપા જણાય છે. એમ મુજબ આનંદ કરતા કરતા જૂથ સહિત શ્રી ગોકુલ પહોંચ્યા. એટલે પૂર્ણ કૃપા પ્રભુની જાણે એમના ઉપર હતી અને એ મુજબ આનંદ કરતા કરતા જૂથ સહિત તેઓ ગોકુલ પહોંચ્યા. ગામ બહાર તંબુ તાણવા શ્રી ઠાકોરજીએ આજ્ઞા આપી. એટલે પ્રભુશ્રીને ખબર પડી કે સંઘ આવ્યો છે, મારા વૈષ્ણવ પધાર્યા છે. એટલે પ્રભુએ ગોકુળની બહાર એ તંબુ નાખવા માટે પ્રભુએ આજ્ઞા કરી. દોહરો આપ્યો છે. એહા કીધા દર્શન ભાવથી ફરી સકળ ભૂમાય, રોકાયા બહુ દીન પ્રતિ આનંદ લેવા ચાય, આનંદ લેવા ચાય. એટલે બહુ દિવસ સુધી પ્રભુશ્રીની સાથે ત્યાં રોકાયા, પ્રભુના દર્શન કર્યા, મનમાં આનંદ થયો. પ્રભુજીની સાથે રોજ અવનવા ખેલ મનોરથ કર્યા અને દિવસે દિવસે જાણે આનંદ વધતો જાય છે. ઘણા દિવસ એ ગોકુળમાં રોકાયા.
હાલો મળી ગોકુળ જઈએ, ગુણ શ્રી ગોપેન્દ્રજીના ગાયે. હાલો મળી ગોકુળ જઈએ, ગુણ શ્રી ગોપેન્દ્રજીના ગાયે. વશે શ્રી ગોપેન્દ્ર વંકડો વાલો વલ્લભ રાજકુમાર, રસિકાનંદ ગોપાલ રોવાલો, રસિકાનંદ ગોપાલ રોવાલો, નિજ જન પ્રાણાધાર, નિજ જન પ્રાણ આધાર. હાલો મળી ગોકુળ જઈએ, ગુણ શ્રી ગોપેન્દ્રજીના ગાઈએ. અહીંયા જે સુરાભાઈ દરજી છે એના પણ મનમાં એવું જ થયું છે કે મારે તો પાન કરવા છે, પ્રભુના દર્શન કરવા છે. અને એટલા માટે મનમાં મનોરથ થાય છે કે ચાલો મળીને ગોકુળ જઈએ, પણ એકલા નહીં, બધાને સાથે લઈને. ભોળું કરી મન ભજીએ વાલાને ત્યજી ને અભિમાન, ભોળો કરી મન ભજીએ વાલાને ત્યજીને અભિમાન. લોક મરજાદા છાંડીએ તો વાલો, લોક મરજાદા છાંડીએ તો વાલો, આપે અવિચળ ધામ, આપે અવિચળ ધામ. હાલો મળી ગોકુળ જઈએ, ગુણ શ્રી ગોપેન્દ્રજીના ગાઈએ.
પ્રભુની કૃપાથી અઢળક સંપત્તિ છે, ધનવાન છે, પણ મન કેવા છે? અભિમાન સહેજ પણ નહીં. અત્યારે તમે જુઓ ને, લોકોને મેં કર્યું, મેં કર્યું, એના અભિમાન. સંપત્તિ પ્રભુએ આપ્યું થોડું હોય પણ એને બતાવે અઢળક, દેખાડો વધારે કે મારી પાસે આટલું છે, આટલું. પ્રભુ જે સર્વશક્તિમાન છે એના મનોરથમાં પણ આજે આપણે જોઈએ ને તો ભક્તિ કરતાં વધારે દેખાડો જોવા મળશે કે એમની પાસે આટલું છે. મેળ કરતાં વધારે જોવા મળશે કે પ્રભુની આગળ કેટલું બતાવ્યું છે, પ્રભુને કેટલા સજાવ્યા છે. પણ ખરેખર મેળ અગત્યની છે. અને અહીંયા સુરાભાઈ દરજી જે છે એ એકદમ અભિમાન ત્યજીને, એમ કહીએ ને કે ભોળું મન સુરાભાઈ દરજીનું, અને મનમાં એવા જ ઉત્તમ વિચાર. સંગી છે રમબાસ અને રમાબાઈના, અને એમની સાથે જ શીખ્યું કે અહીંયા જે સંપત્તિ જે છે એ કશા કામની નથી. પ્રભુએ આટલા ભાગ્યશાળી બનાવ્યા, આટલી સંપત્તિ દીધી, તો મનમાં થાય છે કે સહુને એનો લાભ આપું, સહુને સાથે લઈ જઈ અને યમુના પાન કરાવું, ગોકુળ જવું છે. મનમાં આવો મનોરથ થયો અને બધા વૈષ્ણવને બહારગામથી તેડાવ્યા. શુભ દિવસ નક્કી કરવામાં આવ્યો છે અને લગભગ આવો ઉત્તમ ભાવ છે અને લગભગ 500 પાતળ ભેગી થઈ ગઈ. હે જીવાલા સાથે ન આવે ધરાધના કાંઈ રે, કરી લે ભક્તિ સમો વહી જાય. એટલે ધરા ધન એ કશું જ કામ નથી આવવાનું. આ સમો જે છે, આ જે સમય છે વહી જાય છે, માત્ર તું ભક્તિ કરી લે. આવા વિચાર સાથે અઢળક ઠાઠ માઠથી બધી જ સગવડતા સાથે જાણે રાજા મહારાજા કે બાદશાહની સવારી જતી હોય ને એવી રીતે આ 500 વૈષ્ણવને લઈ અને એમણે ગોકુળ જવા માટે નીકળ્યા. રસ્તામાં જે ગામ આવે છે એ ગામમાં વૈષ્ણવો બધા જુએ છે અને ભાવ થતાં એ એમની સાથે આ જૂથની અંદર જોડાઈ જાય છે, યાત્રાની અંદર. અને એમ ધીરે ધીરે વૈષ્ણવ પણ વધતું ગયું, પણ મનમાં સહેજ પણ સંકોચ નથી. સુરાભાઈ જે જે વૈષ્ણવ જોડાય છે એમની જે જે જરૂરિયાત છે, જે જે જરૂર છે, એમને વસ્ત્ર હોય, ધન હોય, ભોજન હોય કે કોઈ બી સગવડ જે ઓછી પડતી હોય એ સગવડ એમને પૂરી પાડે છે. આવા ભાવથી તે લોકો ગોકુળ પહોંચ્યા છે. પ્રભુશ્રીના દર્શન કર્યા અને ઘણા દિવસ ત્યાં રોકાયા અને પ્રભુ સાથે દિન દિન પ્રતિ આનંદ અલૌકિક મંગલ મનોરથ કરી રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. ત્યાં સુધી આપણે જોઈ ગયા. હવે એનાથી આગળ લઉં છું. પેજ નંબર છે 86. પહેલાં ગીતી આપેલી છે. નિરખી નવતમ લીલા ફર્યા, હવે સર્વે ત્યાંથી પાછા, પુનઃધામ નિજ આવ્યા પુર, જન વધાવતા કુસુમે આછા. એટલે આવી નવતમ લીલા નિરખી હવે પાછા ત્યાંથી ફર્યા છે. પુનઃધામ જે તેમનું ગામ છે ભેંસાણ, એ ભેંસાણ આવ્યા છે અને ત્યાંના જે લોકો છે જાણે પૂર આવ્યું હોય નદીઓમાં એમ બધા જે લોકો છે એમને કુસુમથી વધાવીને વધાવે છે.
એ રીતે ત્રણ વારી યાત્રા કીધી પોતે હિતકારી. એ રીતે ત્રણ વારી યાત્રા કીધી પોતે હિતકારી, દીધો લાભ અપારી દરિદ્રી થાતા એથી આભારી. એટલે અઢળક આવે, અઢળક સંપત્તિ છે અને આવી રીતે આ એક યાત્રા નહીં પણ એમણે ત્રણ વખત આવી રીતે ગોકુળની ત્રણ વખત યાત્રા એ દરિદ્રી જે ગરીબ લોકો છે, જેમની પાસે સંપત્તિ નથી અને જઈ નથી શકતા, એમને આવી રીતે ઠાઠ માઠ અઢળક સગવડ સાથે લઈ ગયા. અને એટલા માટે એ ગરીબ લોકો જે છે, જે વૈષ્ણવો જે છે, એમનો આભાર માનતા થાકતા નથી. આવો લાભ એમણે સૌ વૈષ્ણવોને અપાવ્યો. હવે સામૈયા કરીને ગામમાં પધરાવ્યા. પૂરજનોની ફૂલ વૃષ્ટિથી તેમને વધાવવામાં આવ્યા છે. માણસોને પૂરેપૂરો લાભ એમણે આપ્યો છે. પોતે સાચી સેવા જાણે વૈષ્ણવોની કરી છે. પણ હજી દ્રવ્ય ઘણું છે પાછળ, હજી પણ સંપત્તિ છે. અને મનમાં હજી સુરાભાઈ વિચાર કરે છે કે જો આ દ્રવ્ય સત્કર્મમાં વપરાય તો મારું હૃદય ખુશી થાય. અને એવો વિચાર કરે છે. એટલે કે દ્રવ્ય જે છે પ્રભુની કૃપાથી જે છે એ દ્રવ્ય જે છે એ પ્રભુના કામમાં વપરાય તો જ એ સારું કહેવાય. હવે જ્યારે કોઈ પણ સારા કાર્યની અંદર તમે તમારું દ્રવ્ય વાપરો છો ને, તો ક્યારેય ઓછું નથી થતું, હંમેશા એ વધતું જાય છે. એમ ત્રણ ત્રણ વખત આવી યાત્રા કરી યમુના પાન કરાવ્યા, પણ છતાં એ સંપત્તિ ઓછી થતી નથી, કારણ કે પ્રભુના કામમાં વપરાય છે ને. અને એટલા માટે હજી મનમાં એમ છે સંપત્તિ ઘણી છે, તો એટલા માટે મનમાં વિચાર કરે છે કે પ્રભુના કામમાં હજી વાપરવું છે. અને એટલા માટે વૈષ્ણવો જે છે ગામમાં એમને તેડાવે છે અને કહે છે કે આ સંસારમાં હું સહેજે તરું એવો રસ્તો બતાવો. એટલે કે આ સંપત્તિ છે એ મારે વાપરવી છે, આ સંસારમાંથી હું સહેજે તરી જાઉં એવો કોઈ રસ્તો બતાવો. અને ત્યારે વૈષ્ણવો વિચાર કરે છે અને કહે છે કે મંડપ બાંધી શ્રી ઠાકોરજીને પધરાવો. એટલે બધા વૈષ્ણવો તેમને વિચાર આપે છે કે આટલી બધી સંપત્તિ છે ને તમારા વિચાર પણ ઉત્તમ છે, તો પછી પ્રભુને પધરાવો, મંડપ મનોરથ કરો, મંડવો બાંધો, એમ બધા વૈષ્ણવો એમને કહે છે. અહીંયા સાંખી આપેલી છે. એ હા સંવત સત્ર સુચોપન ચૌદસી સુધી દિન ચેત સંબંધી મલે ચૌશેષ સુર સદન સંકેત રુચિ પંકત્ય જન રેન તુપતા હાથ બચાએ બ્રજપતિ રૂપ બનક કોધર કુપી
ઘર ધાય. એ હા સુરન ભાકર ભાવહુ, કયો દ્રુત તુમ લેહો, પ્રાત સુદામ ચુકવહુ, દપટ દાસ સબ દેહો, દપટ દાસ સબ દેહો. ભાવાર્થ કહેતા કહે છે કે સંવત 1754ના ચૈત્ર સુધી ચૌદશનો નિર્ધાર કર્યો. એટલે જેમ વૈષ્ણવોએ આજ્ઞા કરી હતી એ આજ્ઞા પ્રમાણે તેમણે 1754ની સાલ છે અને ચૈત્ર સુદ ચૌદશના દિવસે મંડપનો નિર્ધાર કરવામાં આવ્યો. પત્રિકાઓ લઈ બ્રાહ્મણો વૈષ્ણવો ચારેય તરફ નીકળી ગયા. એટલે કે પત્રિકા લખાઈ પ્રભુની મંડપની અને એ મંડપની પત્રિકા લઈ વૈષ્ણવો ચારો તરફ નીકળી ગયા. તેરસને દિવસે અસંખ્ય વૈષ્ણવ ચારેય દિશાથી પધરાવવા લાગ્યું. એટલે ભાવ ઉત્તમ છે અને એટલા માટે ચારો તરફથી વૈષ્ણવ આ મંડપમાં આવવા લાગ્યું. તેરસના દિવસે તો અસંખ્ય વૈષ્ણવ પધાર્યું. જૂથના સામૈયા કર્યા, માળાની પહેરામણી કરી, મંડપ મંડળીમાં કરી સાંકરિયા જલ લેવડાવ્યા. એટલે વૈષ્ણવ આવ્યા છે એ વૈષ્ણવના સામૈયા કર્યા, જૂથના સામૈયા કર્યા, માળાની પહેરામણી કરી અને મંડળીમાં લઈ ગયા અને પછી સાંકરિયા જલ લેવડાવ્યા. અનંત પ્રકારે મનોહાર કરી મંડપમાં પધરાવ્યા. એટલે વિનંતી અનેક પ્રકારે પ્રભુ પધાર્યા, એમ વૈષ્ણવ પધાર્યા, મારે આંગણે આનંદનો ઉત્સવ, અને એટલા માટે અનેક પ્રકારે મનોહાર કરે છે, વિનંતી કરે છે અને પછી તેમને મંડપમાં પધરાવ્યા. કીર્તનની ધૂન લાગી અને તે સમયે અર્ધરાત્રિ વીતી ગઈ. અને આવી રીતે વૈષ્ણવનું જૂથ છે, મંડપમાં કીર્તનની ધૂન લાગી છે અને અર્ધરાત્રિ વીતી ગઈ. ત્યારે વૈષ્ણવને પ્રસાદ લેવા પંગત કરવા સુરાભાઈએ આગ્રહ કર્યો. એટલે કે વૈષ્ણવોને પરિશ્રમ ન પડે એટલે સુરાભાઈએ આગ્રહ કર્યો અને પંગતે પ્રસાદ લેવાનું કહ્યું. તેથી કીર્તન બંધ રાખી એક ઘરમાં સાજ સર્વે મૂકી પંગત કરી વૈષ્ણવ પ્રસાદ લેવા બેઠા. અને એટલા માટે કીર્તન બંધ કર્યા અને અર્ધરાત્રિ થઈ છે એટલે જે સાજ જે છે એ બધો એક રૂમમાં વ્યવસ્થિત મૂક્યો અને પછી પંગત કરી. જૂથ અનંત મળ્યું હતું, જેથી કરીને તૂપ તૂટ્યું. પહેલી પંગત જ આમ થવાથી સુરાભાઈ એકદમ વિહવળ બની ગયા. એટલે અનંત જૂથ, મનમાં ભાવ ઉત્તમ, પણ થયું શું? અસંખ્ય જૂથ પધાર્યું છે. પહેલી જ પંગત જેમ બેઠી અને ત્યાં આગળ તૂપ તૂટ્યું, એટલે તૂપ જે છે એ ખૂટ્યું અને તેથી સુરાભાઈ, પહેલી જ પંગત છે, હજી તો ઘણા વૈષ્ણવ બાકી છે અને વૈષ્ણવને કઈ રીતે પરિશ્રમ આપી શકાય, મન વિહવળ થવા લાગ્યું.
હજી જૂથ તો ઘણું બાકી છે. તેથી વિચાર કરવા લાગ્યા, હવે શું કરવું? ગામ તો ઘણું નાનું છે, એટલું ઘી આજુબાજુના ગામથી પણ લાવ્યા છે. એટલે ગામ તો એ ભેંસાણ ગામ નાનું એવું, અને આ મંડપ માટે આજુબાજુના ગામમાંથી પણ તૂપ લઈ આવ્યા છે. તો એટલે આજુબાજુના ગામમાંથી પણ હવે તૂપ મળે એમ નથી. જરૂર આજે મારી લાજ જવાની હશે, શું કરવું અને કેમ ઉગારવું? એટલે મનમાં વિચાર કરી રહ્યા છે, પ્રભુને વિનંતી કરવા લાગ્યા કે આજે તો મારી લાજ જવાની છે, કેમ કરીને ઉગરવું? કારણ કે આજુબાજુમાંથી તૂપ મળે એમ નથી, ગામ પણ નાનું ને વૈષ્ણવ ઘણા જ બાકી છે, કઈ રીતે તૂપ લાવવું? એવી મનમાં વિસામણ થઈ રહી છે. જય બેઠો એકાંતમાં ધર્યું પ્રીતમનું ધ્યાન, જય બેઠો એકાંતમાં ધર્યું પ્રીતમનું ધ્યાન, એક લગન લાગી ગઈ નથી દેહનું ભાન. સેવક આ દુઃખને કેમ સહે ભગવાન, સેવક આ દુઃખને કેમ સહે ભગવાન, સત્વર પોતે વિચર્યા દુઃખ હરવા તે સ્થાન. એટલે મનમાં વિચારી રહ્યા છે, એકાંતમાં જઈને પ્રભુનું ધ્યાન ધરી રહ્યા છે. પ્રભુ તમારા સિવાય મારે બીજો કોઈનો આશરો નહીં. પ્રભુ હવે મારી લાજ જે છે એ તમારી સાથે છે, તમારી પાસે છે. એટલે પ્રભુને જ્યારે આવા વેણ કહ્યા, પ્રભુને આટલી વિનંતી કરવા લાગ્યા, પછી પ્રભુ કઈ રીતે સહન કરે? અને તેથી જાણે ઠાકોરજી શું કરવા સુરાભાઈનું દુઃખ હરવા ફર્યા. આપણે નરસિંહ મહેતાની વાત જાણીએ છીએ કે કૃષ્ણ ભગવાન જે છે એ એમની હુંડી સ્વીકારવા માટે પોતે વણિકનું સ્વરૂપ લઈ અને એ હુંડીના રૂપિયા આપ્યા. એવી જ રીતે આપણે જાણીએ છીએ ઘણા પ્રસંગો છે, દ્રૌપદીના ચીર પૂર્યા, એમ ઘણા પ્રસંગોમાં પ્રભુ એના ભક્તને વાર્યા છે. આપણા પણ ઘણા વૈષ્ણવ જે છે એ વૈષ્ણવના દાખલા આપણે જોઈએ છે કે પ્રભુ તરત જ એમને ઉગારવા પધારે છે. અને અહીંયા સુરાભાઈ પણ એવા જ છે, હૃદયના ભાવ ઉત્તમ છે ને એટલે પ્રભુથી કઈ રીતે રહી શકાય? અને એટલે પ્રભુ તેમને બચાવવા, એમની લાજને બચાવવા આવ્યા છે. કૂપી વહે દ્રેમકની સુરસુ જન કરસાઈ, તબ પ્રફુલ્લિત બન તનકી અંગ અતિ આનંદતાઈ. અનંત ભયો આહલાદક રસ કયો ગુણ ધ્રુત રે રે, પાયે નિજ દાસ પ્રસાદ મધ્ય ધન્ય બદે મુખ પ્રભુ ઘેરે. સાકાર બન્ય ભઈ શોધ ગાઉં ન મોજ ન પાયે, ગોપાલ ગ્રહે શ્રી ગોપેન્દ્ર વિવિધ સુ તુંપ બઢાય. એટલે પ્રભુ તો શું કરે છે? એમને ઘરે તુપ પધરાવવા માટે પ્રભુ પોતે પધાર્યા છે.
ધરી વેશ વણિકનો પોતે, ગોપેન્દ્રલાલ તહીં આવ્યા તહીં. કોઈ ઘીના ઘરાકને ગોતે, ગોપેન્દ્રલાલ તહીં આવ્યા તહીં આવ્યા. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ વણિકનો વેશ ધારણ કર્યો છે. આપણે મનમાં કલ્પના કરીએ કે પ્રભુ જે છે એ વણિકનો વેશ ધારણ કરીને આવ્યા છે અને હાથમાં તેલની કૂપીઓ છે અને આજુબાજુ બધાને પૂછી રહ્યા છે કે કોઈ ઘીનો ઘરાક હોય તો બતાવો. કેવી રમૂજી! પ્રભુ જાણે છે કે ક્યાં તૂપની જરૂર છે, પણ છતાં જાણે બતાવે છે, બધાને પૂછી રહ્યા છે કે કોઈને તૂપ જોઈએ છે. પ્રભુ તો જાણે વેચવા નીકળ્યા. કાંધ પર છે કુંડલો ધરેલો, તૂપ પૂરા બે મણથી ભરેલો. એટલે કાંધ ઉપર જે છે એ કુંડલો ભરેલો છે આખો, અને તૂપ બે મણથી પણ વધારે એની અંદર હશે એટલો ભરેલો છે. સાથે રાખ્યો છે તાજવાનો થેલો, ગોપેન્દ્રલાલ તહીં આવ્યા. એટલે પ્રભુના રૂપને જોઈએ, વણિકનું રૂપ ધારણ કર્યું છે, ખભે એ કુંડલો ધર્યો છે, એમાં બે મણથી વધારે ઘી છે અને એની સાથે હાથમાં થેલો છે જેમાં ત્રાજવા છે. પ્રભુ તો આજે તોલવાના છે. ઘી લિયો ઘી લિયો એમ કહેતા, ડગ ધીરે ધીરે ભૂ દેતા, આવ્યા મંડપને સ્થળ મહેતા, સુણી વૈષ્ણવ સામા ધાવ્યા. એટલે કે પ્રભુ તો ધીમે ધીમે ડગલા ભરતા તૂપ લિયો તૂપ લિયો એની બૂમ પાડી રહ્યા છે અને મંડપના સ્થળ પાસે આવ્યા અને જાણે વૈષ્ણવ તો જાણે બેલી આવ્યા પોતાના એમ એમને સામે દોડ્યા. વાત જણાવી સુરાભાઈ પાસે, આવ્યું વેચવા ઘી છે અવાસે, આપ આવી કરી લ્યો તપાસે, નથી ભાવ તાલ હજી ઠેરાવ્યા. એટલે વૈષ્ણવ ઓએ જેમ જોયું એમ સુરાભાઈને તરત વાત જણાવી. એ તો હજુ પણ સુરાભાઈ તો હજુ પણ પ્રભુનું ધ્યાન ધરી રહ્યા છે ને, તો એમની પાસે જ ગયા અને વાત જણાવી કે ઘર આંગણે કોઈ તૂપ વેચવા માટે આવ્યું છે અને હજી ભાવતાલ નક્કી નથી કર્યા, તમે આવીને પહેલાં તપાસ કરી લો. ઊંઘમાંથી બાળક જેમ જાગે, ઊંઘમાંથી બાળક જેમ જાગે, પૈપાન માતા પાસે માંગે, તેમ ધાઈ આવ્યા સુરો આગે, કરી સત્કાર એણે બોલાવ્યા. એટલે ઊંઘમાંથી જેમ બાળક જાગે અને માતા પાસે પૈપાન માંગે, દૂધ માંગે, એવી રીતે સુરાભાઈને તો જાણે તૂપ મળ્યું એમ ઊંઘમાંથી ઉઠીને ધાયા, દોડ્યા અને સત્કાર કરીને વણિકને બોલાવ્યા. ભલે આવી પહોંચ્યા આવારી, ભલે આવી પહોંચ્યા આવારી, લેવા કિંમત શું તમે ધારી, થયા મને અતિ હિતકારી, ખરી ઉપાધિમાંથી બચાવ્યા, ખરી ઉપાધિમાંથી બચાવ્યા. એટલે કે ભય એમ માન આપીને કહે છે કે પ્રભુ તમે તો અહીંયા વણિકને કહે છે કે તમે કઈ રીતે આવ્યા, બહુ સારું કર્યું, તમે જે પણ કિંમત ધારી હોય, સંપત્તિની કોઈ ખોટ નથી, અને એટલા માટે તમે જે પણ કિંમત ધારો એ મને શું છે? યોગ્ય છે. તમે બસ મને આ ઉપાધિમાંથી ઉગારો એ માટે તમે બહુ હિતકારી કરે, એટલે કે પ્રભુની કૃપાથી તમે તો અહીંયા પધાર્યા છો. ખરેખર તો પ્રભુ પધાર્યા છે. પ્રભુએ તો વણિકનો વેશ ધારણ કર્યો છે. એટલે કહે છે કે તમે તો મહાન ઉપકાર મારા ઉપર કર્યો છે. એમ વિનમ્રતાથી એ કહેવા લાગ્યા, તમે ઉપાધિમાંથી મને બચાવ્યો છે. આવી રીતે પ્રભુ બન્યા છે વણિક, અને સુરાભાઈ જે છે એ પોતે એ વણિકની પાસેથી તૂપ ખરીદવાના છે. આપણે આ પ્રસંગને અહીંયા જ વિરામ આપીએ. આગળનો પ્રસંગ આવતી વખતે જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.